અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ઉભરાણથી વાત્રક ડેમ તરફ જવાના રસ્તે આવેલી નદી પર પુલ આવેલો છે. તો આ પુલની બંને તરફ રેલિંગ નથી, તો વાહન ચાલકો જોખમી રીતે આ પુલ પરથી વાહન લઈ પસાર થઈ રહ્યા છે. તો આ પુલ પરથી 25 કરતાં વધુ ગામના લોકો પોતાના કામકાજ અર્થે પસાર થતા હોય છે, ત્યારે ખાસ રાત્રિ દરમિયાન વાહન ચાલકોને ભય સતાવે છે. ક્યારેક જો વાહન ચાલક વાહન સાથે પુલમાં ખાબકે તો મોટી દુર્ઘટના સર્જાવાની શક્યતા રહેલી છે. ત્યારે આ જોખમી પુલની બંને બાજુ રેલિંગ નખાય એ જરૂરી બનવા પામ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.